કેલ્શિયમ હાઇપ્રોક્લોરાઇટ પ્લાન્ટમાં બેગિંગ સેક્શનમાં આગ લાગતા જ અંદર પ્લાન્ટમાં કામગીરી કરી રહેલા કામદારોમાં એક સમયે ભારે દોડધામ મચી ગઈ હતી આગના ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી નજરે પડતા હતા જો કે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ કંપનીની અંદરની ફાયર સિસ્ટમ દ્વારા આગ ઉપર કાબુ મેળવાઈ ગયો હતો જો કે ઘટનાની જાણ થતા જ ફેક્ટરી ઇન્સ્પેક્ટર ઇન્ડસ્ટ્રીયલ સેફટી અને જીપીસીબીના અધિકારીઓ પણ સ્થળ પર તાત્કાલિક દોડી ગયા હતા